નમસ્તે, આજે આપણે દૂધીના સ્ટીમ muthiya બનાવીશું. એમાં આ રીતે દૂધી છીણવાની, આવી છીણ પાડવાની આખી દૂધીની, પછી એમાં ઘઉંનો લોટ અને ચણાનો લોટ અને બધા મસાલા એડ કરવાના. એવું પછી તમને બતાવું છું. આપણે દૂધીની છીણ કરી લીધી છે. એની અંદર આપણે કોથમીર મરચાં ક્રશ કરીને નાખ્યા છે સમારીને. હવે આપણે એમાં અડધું લીંબુ નીચોવીશું. આપણે એમાં બે ચમચી ખાંડ નાખીશું. પછી જરૂરિયાત પ્રમાણે આપણે મીઠું નાખીશું. અડધી અડધી ચમચી, ચાર ચમચી મીઠું નાખ્યું છે. અડધી ચમચી હળદર, અડધી ચમચી દેશી મરચું અને અડધી ચમચી કાશ્મીરી મરચું અને એક આખી ચમચી ધાણા જીરું પાવડર. પછી આપણે એમાં થોડું તેલ નાખીશું. એમાં એક ચમચી આપણે પહેલાં આને મિક્સ કરી દઈશું હાથેથી, તો બધો મસાલો આની અંદર મિક્સ થઈ જાય. પછી આમાં એક ચમચી આપણે ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ જેમ નાખવો હોય તો નાખવાનો, નહીં તો કંઈ નહીં. અને આવો જાડો લોટ ભાખરીનો, ભાખરીનો બી લઈ શકાય, એનાથી મોટો બી લઈ શકાય. આવા આના આવા એક ચમચાથી એક વાટો બનતો હોય છે. તો હું પાંચ વાટા બનાવવાના છે મારે, તો પાંચ. અને પછી આપણે ખારો નાખવાનો. એટલે આને આપણે ધીમે ધીમે મસળવાનું અને જલ્દી જલ્દી મૂકી દેવાના, નહીં તો આ જેમ જેમ ઢીલું થતું જશે રહેશે એમ ઢીલું થઈ જશે. એટલે આપણે હવે એને તેલવાળો હાથ કરી અને મૂકી દઈશું. તમારે આમાં જેટલો લોટ સમાય એટલો નાખી શકાય. હજુ એક ચમચો લોટ નાખી દઈશું. કોઈ વાર આ ઝીણું થઈ ગયું હોય આ લોટ તમારે, તો અંદર સૂજી નાખી દેવાની, એટલે વાંધો ના આવે. હવે આપણે તેલવાળો હાથ કરીશું અને આ વાટા મૂકી દઈશું ફટાફટ. તમે જેટલા પાતળા મૂકો એટલા સારા. આમાં ચોખાનો લોટ બી નાખી શકાય, હાંડવાનો લોટ નાખી શકાય, મકાઈનો લોટ નાખી શકાય. તો દર વખતે જુદી જુદી રીતે બનાવી શકો.
હાંડવાનો લોટ હોય તો થોડું મિક્સરમાં પછી ઝીણું કરી દેવાનું. લોટ હાંડવાનો મોટો હોય છે તો થોડું એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને ઝીણો લોટ બનાવી દેવાનો. મકાઈનો લોટ તો વાંધો ના આવે, ચડી જતો હોય છે. આવી રીતે જલ્દી જલ્દી મૂકી દેવાનું. તમારે ચણાનો લોટ ના નાખવો હોય તો નહીં નાખવાનો, પણ અમને મુઠિયા ઓછા ભાવે છે એટલે અમે ચણાનો લોટ નાખીએ છીએ, એટલે શું થોડું ભાવે. આ ગરમીના કારણે હવે ખાવાનું બનાવવાનું બહુ પ્રોબ્લેમ થાય છે, એટલે આવું બધું બનાવીને ખાઈ લેવું. આ બનતા ત્રીસેક મિનિટ થતી હોય છે, પણ પહેલાં ગેસ ફાસ્ટ કરવાનો, પછી થોડો ધીમો કરવાનો, કે આને તો વરાળથી જ ચડાવવાનું હોય છે. અને આ દરેકની વચ્ચે થોડી જગ્યા રાખવાની. આપણે દૂધીની અંદર જ મસાલો બધો નાખીને પછી એને બધું મિક્સ કરી દેવાનું, એટલે શું થાય કે મસાલો બરો સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે એને ઢાંકી દઈશું. આ રીતે વરાળ નીકળવી જોઈએ, બરાબર. હવે આપણે ઢાંકી દઈશું અને વરાળથી જ ચડાવવાના છે, એટલે પછી વરાળ નીકળે પછી થોડો ગેસ ધીમો કરીએ તો વાંધો નહીં આવે. આવું વાસણ તમારી પાસે ના હોય તો તમારી જોડે આવો લોટ બાંધવાનો હોય, એની અંદર આવો કાંઠલો મૂકી અને આવું કાણાવાળું છીબું મૂકીને એની ઉપર મૂકીને બીજું ઉપર બધું ઢાંકી દેવાનું. હા, હવે આપણે પચીસ મિનિટ પછી જોઈશું. ટીમમાંથી બહાર કાઢી ઠંડા કરી અને આ રીતના પીસ કરી દીધા છે. હવે આપણે રાઈ, હિંગ, આખું લાલ મરચું, લીલું મરચું. બસ હવે આપણો વઘાર થઈ ગયો છે. આની ઉપર લાલ મરચું નાખવું હોય તો નાખી શકાય. આપણે કોથમીર અને લીલા મરચાં બી ઝીણા સમારી નાખવા હોય તો નાખી શકાય. હવે આપણા dudhinamuthiya તૈયાર થઈ ગયા છે. મરચાં સાથે અને કેચઅપ સાથે ખાઈ શકાય છે. લીલી ચટણી અને દહીં સાથે પણ ખાઈ શકાય છે.